टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
Gujarat યુનિવર્સિટીના અધ્યાપક સામે ગંભીર આરોપ લાગ્યા છે. આંકડાશાસ્ત્ર વિભાગના અધ્યાપક સામે ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. પ્રોફેસર પ્રવિંદરસિંહની સામે ગંભીર આક્ષેપો લાગ્યા છે. કુલપતિને છત્રીસ પાનાની ફરિયાદ કરવામાં આવી છે. નનામી અરજી કોણે કરી છે તે અંગે હજુ સુધી કોઈ જ પ્રકારની સ્પષ્ટતા નથી. આ અરજી રાજ્યપાલ, શિક્ષણ મંત્રી સહિત કેટલાક ધારાસભ્યોને મોકલવામાં આવી છે. આ અરજી સિન્ડિકેટ સભ્યોને પણ મોકલવામાં આવી છે. આ અરજીમાં વિદ્યાર્થીઓને માનસિક ત્રાસ આપવાની સાથે અપમાન કરવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. સ્કૂલ ઓફ સાયન્સમાં પ્રોફેસર પ્રવિંદરસિંહ ફરજ બજાવે છે. કુલપતિએ વિદ્યાર્થીઓની ફરિયાદ સામે કાર્યવાહી કેમ નથી કરી તે સૌથી મોટો સવાલ છે. ઓક્ટોબરમાં થયેલી આ ફરિયાદ, પરંતુ હજુ સુધી કોઈ જ પ્રકારની નક્કર કાર્યવાહી નથી કરવામાં આવી. તો Gujarat Universityમાં વિદ્યાર્થીઓનું શોષણ થાય છે કે કેમ એ સૌથી મોટો અત્યારે સવાલ ઊભો થઈ રહ્યો છે. જો વિદ્યાર્થીઓ અરજી કરે છે તો પછી પગલાં કેમ નથી લેવામાં આવતા? મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવતા હોય છે, પરંતુ ત્યાં તેમને આ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જો આ આક્ષેપ સાચા છે તો પછી તેનો જવાબ આ પ્રોફેસર આપશે કે કેમ તે પણ સૌથી મોટો સવાલ છે. સૌથી મોટો સવાલ બીજો એ પણ છે કે આજે પ્રોફેસર છે, શું ખરેખર તેઓ વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લેતા હતા? પોતાની ફરજમાં આવતી જે જવાબદારીઓ છે તે નિભાવતા હતા કે કેમ તે પણ એક સવાલ છે. અને બીજી તરફ પોતાની ફરજમાં આવતી કામગીરી માટે રૂપિયા શા માટે વસૂલતા હતા તે પણ સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે. એક તરફ લાખો રૂપિયાનો પગાર લેતા હતા, પરંતુ છતાંય વિદ્યાર્થીઓને આ પ્રોફેસર લૂંટી રહ્યો હતો. ઓક્ટોબર મહિનામાં અરજી થયેલી હતી, પરંતુ આ જાન્યુઆરી મહિનો શરૂ થઈ ગયો છે, પરંતુ છતાંય હજી સુધી કોઈ જ પ્રકારના પગલાં કે કોઈ જ નક્કર કામગીરી નથી કરવામાં આવી. યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓનું શારીરિક તેમજ માનસિક શોષણ થઈ રહ્યું હોવાના આ ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે અને આ બાબતે યુનિવર્સિટી શા માટે ચૂપ છે તે સૌથી મોટો સવાલ અત્યારે ઊભો થઈ રહ્યો છે. જો વિદ્યાર્થીઓ અરજી કરે છે પરંતુ શા માટે આ અરજી પર પગલાં નથી લેવામાં આવતા? શા માટે વિદ્યાર્થીઓની જે માંગ છે તે નથી સાંભળવામાં આવતી? પ્રોફેસર સામે આ પત્રમાં શું આક્ષેપ કરાયા છે તેની ઉપર પણ નજર કરીએ તો આંકડાશાસ્ત્ર વિભાગના લેડીઝ રૂમમાં સીસીટીવી હોવાનો આ પત્રમાં ઉલ્લેખ કરાયો છે. સીસીટીવીથી વિદ્યાર્થીનીઓને કેમેરામાં જોતો હોવાનો આક્ષેપ પણ આ પ્રોફેસર ઉપર કરવામાં આવ્યો છે. બીજી તરફ આ જે અધ્યાપક છે તે પ્રવિંદર સર્વિસ ટેક્સ વસૂલતો હતો, એટલે કે જીએસટીની જેમ પ્રોફેસર પીએસટી ટેક્સ ઉઘરાવતા હતા. પ્રોફેસર વિવિધ સુવિધાઓના અલગ અલગ ચાર્જ લેતો હતો.
ખોટી રીતે હાજરી પુરાવી હોય તો પંદરસો રૂપિયા ચાર્જ લેતો હતો. Internal marks, late submission fee અને વાયવાના પાંચસો રૂપિયા લેતો હતો. એસટી બસ અને ટ્રેનના સહી સિક્કાના પણ પાંચસો પાંચસો રૂપિયા લેતો હતો. તો હાલ ફોન લાઈન પર સુભાન સૈયદ જોડાયા છે, કોંગ્રેસના યુવા નેતા આપણી સાથે જોડાયા છે. સુભાનભાઈ, સૌથી પહેલા તો ન્યૂઝ કેપિટલમાં આપનું સ્વાગત છે. સુભાનભાઈ, સૌથી પહેલો સવાલ, ગુજરાત યુનિવર્સિટી કે જ્યાં મોટી સંખ્યામાં લોકો, વિદ્યાર્થીઓ અનેક સ્વપ્ન લઈને આવતા હોય છે, પોતાની કારકિર્દી બનાવવા માટે આવતા હોય છે, પરંતુ આવા જે લંપટ અધ્યાપકો છે જેમના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય તો બગડે છે, તેની સાથે સાથે શિક્ષણ જગતને પણ આ પ્રોફેસર કલંકિત કરે છે. આજે ઘટના છે કે જ્યાં આ અધ્યાપક છે કે જેમની સામે ગંભીર આરોપો લાગ્યા છે, તેઓ સીસીટીવી કેમેરામાં મહિલાઓને જોતા હોય છે તેવા આરોપ લાગ્યા છે, બીજી તરફ અલગ અલગ ફી વસૂલતા હોય છે તેવા આરોપ પણ લાગ્યા છે. સૌથી પહેલા આ મુદ્દે આપની પ્રતિક્રિયા.
જી મેમ, ખૂબ ખૂબ આભાર આપનો, તમે મને અહીંયા બોલાવ્યો એટલા માટે ફોન ઉપર. સૌ પ્રથમ આ જે સાહેબ છે, સ્કૂલ ઓફ સાયન્સના આંકડાશાસ્ત્ર વિભાગમાં જે કામ કરે છે, એમના સામે વિદ્યાર્થીઓ કેટલા ગંભીર રીતે અને કેટલા ડરી ગયા છે અને કેટલા ઉત્પીડિત કર્યા છે કે એમને નનામી અરજી કરવા માટે મજબૂર થયા છે. અને બાવીસ ઓક્ટોબરે જ્યારે અરજી કરવામાં આવે છે અને બત્રીસ કે તેત્રીસ પાનાની અરજી કરવામાં આવી છે, પણ અત્યાર સુધી કુલપતિનો કોઈ રિસ્પોન્સ નથી. કોઈ પણ જાતની કાર્યવાહી ગુજરાત યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી નથી. ફક્ત ને ફક્ત અત્યારે નેકની તૈયારીમાં લોકો લાગ્યા છે, પણ દીવા તળે અંધેરું છે એવી પરિસ્થિતિ ગુજરાત યુનિવર્સિટીની છે. અંદર શું છે એ બહાર નથી આવવા દેતા આ લોકો, અને આના કારણે વિદ્યાર્થીઓ જે છે, ઉત્પીડિત વિદ્યાર્થીઓ સહી રહ્યા છે અને તેનો ભોગ બની રહ્યા છે. તો આવા અધ્યાપકોને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવો જોઈએ અને કુલપતિએ તાત્કાલિક તપાસ કમિટી બેસાડીને આમનો આમના ઉપર કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ.
બિલકુલ. બીજો સવાલ મારો એ પણ છે કે જે રીતે આપે વાત કરી કે આટલો સમય વીત્યા છતાં પણ કોઈ જ નક્કર કાર્યવાહી નથી કરવામાં આવતી, શું આપને એવું લાગે છે કે હવે વિદ્યાર્થીઓ આગામી સમયમાં જો આ જ પરિસ્થિતિ યથાવત રહેશે તો કદાચ આવી અરજી કરતા પણ ડરશે?
વિદ્યાર્થીઓ આવી અરજી કરતા ડરી જ રહ્યા છે, જેનું સ્પષ્ટ ઉદાહરણ છે કે વિદ્યાર્થીઓએ નનામી અરજી કરી છે. જો નામજોગ ફરિયાદ કરવામાં આવે, નામજોગ અરજી કરવામાં આવે, તો વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડવામાં આવે તેવી પરિસ્થિતિ ગુજરાત ગુજરાત યુનિવર્સિટીની છે. અને જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને સહી સિક્કા કરવાના, બસના પાસ ઉપર સહી સિક્કા કરવાના પાંચસો રૂપિયા લેવામાં આવે છે. વિવિધ વિવિધ વિભાગોની અંદર આ લોકોએ જે પણ અરજી કરવામાં આવે તેના પૈસા ઉઘરાવી પડાવી લેવામાં આવી રહ્યા છે. અને સૌથી શરમજનક વાત એ છે કે સીસીટીવીના કેમેરા ચકાસીને વિદ્યાર્થીઓને હેરાન કરવામાં આવી રહ્યા છે. તો નથી કે વિદ્યાર્થીઓ આ અરજી કરતા ડરે.
બિલકુલ. અને બીજો સવાલ એ પણ છે કે હવે જે આ પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે એક તરફ વિદ્યાર્થીઓના મનમાં ડર પણ બેસી ગયો છે, બીજી તરફ જે પ્રમાણે આવા લંપટ જે અધ્યાપકો છે તેમની સામે નક્કર પગલાં નથી લેવામાં આવતા, એટલે તેમની હિંમત પણ અત્યારે સતત વધી રહી છે. એટલે આગામી સમયમાં યુથ કોંગ્રેસ દ્વારા કોઈ આંદોલન, એનએસયુઆઈ દ્વારા કોઈ આંદોલન, આ જે લંપટ પ્રોફેસર છે તેની ખાસ અટકાયત કરવામાં આવે અથવા તો તેની સામે નક્કર પગલાં લેવામાં આવે તે માટે કોઈ આંદોલન કરશે અથવા રજૂઆત કરવામાં આવશે ગુજરાત યુનિવર્સિટીમાં?
જે પણ વિદ્યાર્થીઓ ઉત્પીડિત થયા છે તે વિદ્યાર્થીઓને યુવા કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા સંપૂર્ણ આશ્વાસન અને વિશ્વાસ અપાવવામાં આવે છે કે યુનિવર્સિટીમાં એનએસયુઆઈ અને યુવા કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ન્યાયની માંગણી કરવામાં આવશે. અને સૌથી શરમની વાત એ છે કે ગુજરાત યુનિવર્સિટીની પ્રથમ મહિલા કુલપતિ બનાવવામાં આવી છે સરકાર દ્વારા, પણ એ કુલપતિ સરકારના કામો સિવાય બીજું કોઈ એમને સરકારને વાલું વાલું થવા સિવાય વિદ્યાર્થીઓની કોઈ પણ વાત ઉપર એમને ધ્યાનમાં આવતી નથી અને ફક્ત અને ફક્ત સરકારને ખુશ કરવાના પ્રયત્ન કરી રહ્યા છે અને નેકમાં રેન્ક મેળવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. પણ જે વિદ્યાર્થીઓ હેરાન પરેશાન છે તેમના સામે જોવામાં નથી આવી રહ્યું. તો આગળના સમયમાં યુવા કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને જરૂર પડશે તો આવા લંપટ પ્રાધ્યાપકોના મોઢું કાળું પણ કરવામાં આવશે અને ગધેડા ઉપર પણ બેસાડવામાં આવશે.
બિલકુલ, આભાર સર અમારી સાથે જોડાવા માટે. તો જે પ્રમાણે આગામી સમયમાં યુથ કોંગ્રેસ પણ રજૂઆત કરશે, જે વિદ્યાર્થીઓ છે તેમને આ સમસ્યા સર્જાય છે અને તેમના માટે જ તેઓ ખાસ આગામી સમયમાં આંદોલન કરશે. હાલ ફોન લાઈન પર એબીવીપી નેતા ડોક્ટર મૌલિક ઠક્કર પણ જોડાયા છે. મૌલિકભાઈ, ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. સૌથી પહેલા તો મૌલિકભાઈ, સવાલ એ છે કે યુનિવર્સિટીની અંદર, કોલેજની અંદર વિદ્યાર્થીઓ ભણવા માટે જાય છે, કારકિર્દી બનાવવા માટે જાય છે, ન કે અધ્યાપકો કે જે તેમને ડરાવતા હોય, ધમકાવતા હોય એ બધું સામનો કરવા માટે જાય અથવા તો આ મુશ્કેલી માટે વિદ્યાર્થીઓ જતા હોય. સવાલ અહીંયા એ છે કે જ્યારે આવા લંપટ પ્રોફેસરો જ્યારે કોલેજની અંદર હોય છે, યુનિવર્સિટીની અંદર હોય છે કે જ્યાં વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે પણ ચેડા કરતા હોય, વિદ્યાર્થીઓની મહેનત પણ ન જોતા હોય અને બીજી તરફ અડપલા કરવાના આરોપ પણ તેમની સામે લાગતા હોય, ત્યારે સૌથી પહેલી વાત અહીંયા એ છે કે આવા પ્રોફેસરોની હિંમત કેમ વધી જાય છે?
નમસ્તે બેન. સૌપ્રથમ તો એ કહેવા માંગીશ કે જે આરોપો જે લેટરમાં લખેલા છે ખૂબ જ ગંભીર છે. ખાસ કરીને જે વોશરૂમની અંદર અને જે ડિપાર્ટમેન્ટની અંદર સીસીટીવી કેમેરા લગાડવા અને બહેનોના વીડિયો લેવાનો જે આરોપ છે એ ખૂબ જ ગંભીર છે. આમાં ફક્ત કમિટી બેસાડીને પ્રોફેસરને સસ્પેન્ડ કરીને ઊભું રહી જાય એટલું નહીં, પરંતુ એની ખિલાફ એફઆઈઆર પણ થવી જોઈએ, કડક પગલાં પણ લેવા જોઈએ. અને વિદ્યાર્થી પરિષદ તરફથી હું એ તમને નિશ્ચિત કહું છું કે વિદ્યાર્થી પરિષદ પૂરો પ્રયાસ કરશે કે તેને પર ક્રિમિનલ ચાર્જિસ થાય અને તેના પર આગળ કાર્યવાહી થાય. સાથે સાથે જે પૈસા લેવાનું પણ સામે આવેલું છે એના પર પણ કમિટી બેસવી જોઈએ અને જેવું તથ્ય સામે આવે એટલે તરત જ પગલાં લેવા જોઈએ. આ કમ્પ્લેન જે સામે આવે છે કે ઓક્ટોબરમાં થઈ હતી, પરંતુ હજી સુધી એના પર એક્શન નથી લેવાની, તો એ યુનિવર્સિટી તંત્રનું પણ ક્યાંક ને ક્યાંક ફેલિયર દેખાડે છે.
જી બિલકુલ મૌલિકભાઈ, અમારી સાથે આપ જોડાયેલા રહેજો. અત્યારે જે આખી ઘટના સામે આવી છે, મૌલિકભાઈ, આ સવાલ આપને એ પણ એક કરવો છે કે આ ગુજરાત યુનિવર્સિટીની જ માત્ર વાત નથી. થોડા દિવસો પહેલા વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં પણ એક ઘટના એવી બની હતી કે જ્યાં એક પ્રોફેસર હતો, તે એક વિદ્યાર્થીનીને ધમકાવતો હતો, તેને માનસિક ત્રાસ તેની ઉપર ગુજારતો હતો, તેને ફેલ કરવાની ધમકી આપી દેતો હતો. એટલે આ એક યુનિવર્સિટી પૂરતું નથી રહ્યું, હવે આ ગુજરાતની દરેક કોલેજ અને દરેક યુનિવર્સિટીની બાબત જાણે બની ગઈ છે. સૌથી પહેલાં તો એક વિદ્યાર્થી નેતા તરીકે પણ અને જ્યારે એક વિદ્યાર્થી પાંખ એબીવીપી સાથે આપ જોડાયેલા છો, તેના નેતા છો, એટલે એ તરીકે પણ આપના મતે વિદ્યાર્થીઓ માટે હવે શું હોવું જોઈએ? કાં તો તેમના માટે એવી કોઈ વ્યવસ્થા હોવી જોઈએ કે પોતાની તકલીફો જોઈને કદાચ કહી શકે? અત્યારે સૌથી મોટી બાબત એ છે કે તેઓ નનામી અરજી આપી રહ્યા છે, એટલે અહીંયા એ જ સૌથી મોટી વાત છે કે વિદ્યાર્થીઓ પોતાની ફરિયાદ કરતા પણ ડરી રહ્યા છે. એટલે આપના મતે વિદ્યાર્થીઓ માટે એવી કઈ સુવિધા હોવી જોઈએ કે જેથી કોલેજમાં કે યુનિવર્સિટીમાં ડર્યા વગર તેઓ ફરિયાદ કરી શકે?
જી બેન, બિલકુલ સાચી વાત છે તમારી. વિદ્યાર્થીઓને કમ્પ્લેન કરવા માટે વિદ્યાર્થી પરિષદ હંમેશા અડીખમ ઊભું છે, પરંતુ એ પણ કહેવા માંગીશ કે gujarat, સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક શિક્ષણ ફેલિયર તરફ જઈ રહ્યું છે. કારણ કે જો આજે એક વિદ્યાર્થીને કમ્પ્લેન કરવા માટે, એ પણ આવી ગંભીર કમ્પ્લેન કરવા માટે નનામી અરજી કરવી પડે છે, ખાસ કરીને જે બહેનોવાળો મુદ્દો છે, તો એ ખૂબ જ શરમજનક વસ્તુ છે. આ વસ્તુ પહેલી વાત તો થવી જ ના જોઈએ અને કદાચ ક્યાંક ને ક્યાંક ઘટના બની છે તો વિદ્યાર્થી બહાર આવીને કમ્પ્લેન કરવા જોઈએ. આ જે પ્રોફેસરો અને જે ટીચર્સ છે, જે ક્યાંક ને ક્યાંક પોતાને માઈ બાપ સમજી લે છે વિદ્યાર્થીઓના, અને કારણ કે એમના હાથમાં એમને પાસ અને ફેલ કરવાનું જે હથિયાર છે, એના કારણે જે વિદ્યાર્થીઓના મનમાં ડર છે, તો વિદ્યાર્થીઓને પણ કહેવા માંગીશ કે તમે ડરની બહાર આવો અને ખુલ્લીને કમ્પ્લેન કરો. અને સાથે સાથે આવા જેટલા પ્રોફેસરો છે જે આ વસ્તુને હથિયારની જેમ વાપરવામાં વાપરવામાં માને છે, તેમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ. ફક્ત આ કેસમાં નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં આવતા કોઈ પણ કેસમાં. આનાથી જે દાખલો બેસે કે જે કોઈ પ્રોફેસર પોતાના પાવરનો ગેરઉપયોગ કરશે વિદ્યાર્થીઓ ઉપર, તેની સામે સ્ટ્રિક્ટ પગલાં લેવાશે. આ સરકારશ્રીએ નિશ્ચિત કરવું જોઈએ યુનિવર્સિટીઓ દ્વારા કે જેટલા પ્રોફેસરો ખોટી વાત પર વિદ્યાર્થીઓને ફેલ કરશે કે ધમકીઓ આપશે, એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ. આ વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગ રહેશે.
બિલકુલ, આભાર મૌલિકભાઈ અમારી સાથે જોડાવા માટે. તો જે પ્રમાણે gujarat Universityના જે સ્ટુડન્ટ્સ છે, જે વિદ્યાર્થીઓ છે, તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે અને જે સતત જે આ લંપટ અધ્યાપક છે તેમની સામે આક્ષેપ કરવામાં આવ્યા છે. સવાલો ઘણા બધા ઊભા થઈ રહ્યા છે. સંવાદદાતા આશુતોષ આપણી સાથે જોડાયેલા છે લાઈવ, તેમની સાથે પણ વાત કરીશું અને તેમની સાથે પણ વધુ વિગતો જાણીશું. આશુતોષ, વહેલી સવારે જ્યારે આપે આ ખબર આપી, જે અરજી છે તે પણ આપે બતાવી, છત્રીસ પાનાની અરજી હતી જેમાં અલગ અલગ આક્ષેપ કરવામાં આવ્યા છે.
આપની પાસે એ જાણવા માંગીશું કે આટલો બધો સમય વીતી ગયો છે, પરંતુ છતાંય કોઈ જ નક્કર કાર્યવાહી નહીં, કોઈ જ એવા પગલાં નહીં અને વિદ્યાર્થીઓમાં પણ સ્વાભાવિક રીતે એક ડર બેસી ગયો છે. સૌથી પહેલાં તો આપની પાસે એ જાણવા માંગીશું કે આ અરજી જે આપે બતાવી ત્યારબાદ કોઈ પણ પ્રકારની વાતચીત યુનિવર્સિટીના સત્તાધીશો સાથે થઈ છે અથવા તેમના તરફથી કોઈ જવાબ મળ્યો છે?
બે હજાર સોરી બે હજાર ચોવીસના બાવીસ ઓક્ટોબરથી આ અરજી જે છે તે યુનિવર્સિટીમાં કરવામાં આવી હતી, તેમ છતાં હજુ સુધી કહી શકાય કે કોઈપણ પ્રકારના પગલાં લેવાયા નથી. ત્યારે અત્યાર સુધી યુનિવર્સિટી તરફથી આ સમગ્ર મામલે પણ જે છે તે કોઈપણ પ્રકારની પ્રતિક્રિયા જે છે તે સામે નથી આવી. સાડા દસ વાગે યુનિવર્સિટી ખુલશે ને ત્યારબાદ કુલપતિ છે સંપર્ક આપણે કરશું ને ત્યારબાદ તેઓ શું એક્શન લેવાના છે તે જાણી શકાશે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે વિદ્યાર્થીઓ પોતાના કહી શકાય કે ફેલ થવાના ડરથી પોતાનું નામ જે છે તે જાહેર કરવા નથી માંગતા અને વિદ્યાર્થીઓએ પત્રમાં પણ લખ્યું છે કે અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ આ જ પ્રકારની તકલીફથી પીડાતા હતા અને તેઓને જ્યારે તેઓ રજૂઆત કરવા જતા હતા ત્યારે તેઓને પણ જે છે તે અધ્યાપક દ્વારા ધમકી આપવામાં આવતી હતી કે તમે મારું કશું જ નહીં ઉખાડી લો, કારણ કે હું અહીંયા બે હજાર પાંચથી અહીંયા સર્વિસ કરું છું. અને તેના જ કારણે વિદ્યાર્થીઓ જે છે તેમને બહાર દ્વારા પ્રોફેસરોના અન્ય મળતિયાઓ દ્વારા પણ જે છે ધાક ધમકી આપવામાં આવતી હતી. એટલે ઉચ્ચ સ્તર સુધી કોઈ પણ પ્રકારની ફરિયાદ જે તે થતી નથી, પરંતુ હવે આ વિદ્યાર્થીઓ જે છે તે સામે આવ્યા છે અને ભલે નનામી અરજી કરી હોય પરંતુ હવે યુનિવર્સિટીએ જે છે તે તપાસ કરવી જરૂરી બનશે, કારણ કે કહી શકાય કે છેક રાજ્યપાલ સુધી એની ફરિયાદ કરવામાં આવી છે. મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી ઉપરાંત Ahmedabad ના તમામ ધારાસભ્યોને જે છે તે પણ આ પત્ર જે છે મોકલવામાં આવ્યો છે. અને સૌથી મહત્વપૂર્ણ વાત એ પણ છે કે યુનિવર્સિટીના એલઆર રૂમ એટલે લેડીઝ રૂમમાં સીસીટીવી ન હોઈ શકે, તેમ છતાં પણ અહીં કેમેરા કેમ ગોઠવ્યા અને કોણે ગોઠવ્યા તે પણ એક સૌથી મોટો સવાલ છે, કારણ કે વિભાગના વડાની મંજૂરી વગર અહીં કોઈપણ પ્રકારના સીસીટીવી ન લાગી શકે અને ન લગાવવા જોઈએ, કારણ કે લેડીઝ રૂમમાં સીસીટીવીની શું જરૂરિયાત પડી? અને વિદ્યાર્થીનીઓ એ પણ આક્ષેપ આ પત્રમાં કર્યો છે કે સીસીટીવી જે છે તે ખુદ પ્રોફેસર જોતા હતા અને ત્યારબાદ અભદ્ર જે છે તે અશ્લીલ વાતો જે છે તે પણ કરતા હતા. એટલે આ બધું અટકવું જોઈએ. અને જ્યારે વિદ્યાર્થીનીઓ જે રજૂઆત કરી કે આ સીસીટીવી કેમ છે, તો અધ્યાપકોએ એમ કીધું કે આ બંધ છે, બંધ છે તો પણ આ ત્યાં રાખવાની કેમ જરૂરિયાત પડી, તે પણ એક અહીં સૌથી મોટો પ્રશ્ન અહીંયા ઉપસ્થિત થાય છે. ઉપરાંત યુનિવર્સિટીની પરીક્ષા જે હતી તેમની ઉત્તરવહી પણ જે છે તે સહી કરીને આપતા હતા, તેની પણ કોપી તેઓ એટેચ કરી છે. એટલે યુનિવર્સિટી પરીક્ષામાં કોરી ઉત્તરવહી કઈ રીતે સહી કરેલી બહાર ગઈ તે પણ એક સૌથી મોટો પ્રશ્ન. એટલે આક્ષેપ જે વિદ્યાર્થીઓએ કર્યા છે તે આક્ષેપ નથી, પરંતુ હકીકત છે તે આ પુરાવા ઉપરથી સ્પષ્ટ આપણે કહી શકીએ છીએ. હવે જોવાનું એ રહે છે કે કુલપતિ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી જે છે તે કરવામાં આવે છે, કારણ કે છેક ઉચ્ચ સ્તરે ફરિયાદ થઈ ચૂકી છે, એટલે હવે ફરિયાદ હવે પગલાં જે છે તે લેવા આવશ્યક છે, કારણ કે અનેક એવા અધ્યાપકો છે અગાઉ પણ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને હેરાન પરેશાન કરતા હતા અને ફરિયાદ કરીને કમિટીની રચના કરી અને તેમના પર પગલાં જે છે તે લેવામાં આવે છે.
જી આશુતોષ. જી
ત્યારે આના ઉપર શું પગલાં લેવાય છે એ પણ જોવાનું રહેશે.
જી જી બિલકુલ આશુતોષ, અમારી સાથે આપ જોડાયેલા રહેજો.
જી.
અત્યારે જે પ્રમાણે એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે અને ગુજરાત યુનિવર્સિટીમાં જે આક્ષેપો અત્યારે થઈ રહ્યા છે તેને લઈને અત્યારે ગંભીર નથી તેવું દેખાઈ રહ્યું છે. કુલપતિનો સંપર્ક કરવાનો પ્રયાસ અત્યારે newscapital કરી રહ્યું છે અને ગુજરાત યુનિવર્સિટીના જે પ્રોફેસર છે તેમની સામે જે આક્ષેપો કરવામાં આવ્યા છે તેને લઈને યુનિવર્સિટીના સત્તાધીશો અથવા કુલપતિ દ્વારા શું જવાબ આપવામાં આવે છે તે પણ હવે જોવું રહેશે, કારણ કે ત્રણ મહિના વીતી ચૂક્યા છે, અત્યાર સુધી આ વાત બહાર નથી આવી અને કોઈ જ પગલાં નથી ભરવામાં આવ્યા. જે વિદ્યાર્થીઓ પોતાનું કરિયર બનાવવા માટે જતા હોય છે. આ ફરી અમે નિર્જા ગુપ્તાને અમે ફોન પણ લગાવી રહ્યા છે. ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ, તે આપણો ફોન ઉઠાવે છે કે કેમ તે પણ જોવું રહેશે અને જો ઉઠાવશે તો આપણે તેમને સવાલ પણ કરીશું કે જે આ પરિસ્થિતિ છે તેની સામે તેમણે શું નક્કર પગલાં લીધા, શું તેમને એ પ્રોફેસર કે જે આ બધી હરકતો કરી રહ્યા છે, જે વિદ્યાર્થીનીઓ સાથે તેમના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે.
આપે જે વ્યક્તિને કોલ કર્યો છે એ જવાબ નથી આપી રહ્યા. કૃપા કરી.
તો ન્યૂઝ કેપિટલે નિર્જા ગુપ્તા કે જેઓ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ છે તેમને ફોન કર્યો છે, રિંગ વાગી છે પરંતુ તેમણે ફોન નથી ઉઠાવ્યો. જ્યારે પણ તેમની સાથે વાત થશે ત્યારે સૌથી પહેલો એ સવાલ કરીશું કે વિદ્યાર્થીઓ જ્યારે આ પ્રકારે ફરિયાદ કરતા હોય તો તેની ગંભીરતા કેમ નથી લેવામાં આવતી? તેમનો વારંવાર સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું અને જે પ્રમાણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે તો ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો એ સમયે શું કરતા હતા કે હવે વિદ્યાર્થીઓને છત્રીસ પાનાની અરજી કરવી પડી કરવી પડી રહી છે અને અત્યારે ગુજરાત યુનિવર્સિટીના રજિસ્ટ્રાર પિયુષ પટેલ તેમને પણ અમે ફોન લગાવી રહ્યા છે, તેઓ ફોન ઉઠાવે છે કે નહીં તે પણ જોવું છે, કારણ કે સવાલોથી તેઓ ભાગી નહીં શકે. અત્યારે જવાબ નહીં આપે તો આગળ તેમણે જવાબ આપવો પડશે.
आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं।
તો ગુજરાત યુનિવર્સિટીના રજિસ્ટ્રાર પિયુષ પટેલને પણ અમે ફોન લગાવ્યો પરંતુ તેઓ પણ ફોન નથી ઉઠાવી રહ્યા અને કેટલા સમય સુધી કદાચ તેઓ ફોન નહીં ઉઠાવે, કારણ કે અત્યારે નહીં તો થોડી વાર પછી તેમણે જવાબ આપવો પડશે, કારણ કે યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા મોટી સંખ્યામાં આવતા એ વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે, તેમની સાથે જે ગેરવર્તન થઈ રહ્યું છે તેનો આ સવાલ છે, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે ચેડા થઈ રહ્યા છે તેનો આ સવાલ છે. ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો કદાચ આ બાબતે ગંભીર નથી, પરંતુ newscapital આ વાતને લઈને ખૂબ જ ગંભીર છે અને સતત એ સત્તાધીશોને સવાલ પૂછતું રહેશે અને સતત એ જે સત્તાધીશો છે તેમની સામે જે આક્ષેપો થઈ રહ્યા છે તેના જવાબ પણ તેમણે આપવા પડશે.
અને આજ મુદ્દે સંવાદદાતા આશુતોષ અમારી સાથે સતત લાઈવ જોડાયેલા છે. આશુતોષ, આપની પાસેથી એ જાણવું છે કે જે આ નનામી અરજી થઈ છે, જે અરજી આપે બતાવી અને ફરિયાદ ઘણી બધી કરવામાં આવી છે, આક્ષેપો ખૂબ જ ગંભીર કરવામાં આવ્યા છે, પણ શું વિદ્યાર્થીઓ આ બાબતે કશું પણ બોલવા માટે તૈયાર છે અથવા તો એમના મનમાં એ જ ડર છે કે જો કદાચ તેઓ કંઈક કહેશે તો પ્રોફેસર સામે આંગળી નહીં ઉઠે પરંતુ વિદ્યાર્થીઓ સામે ઉઠશે? એટલે શું વિદ્યાર્થીઓ આમાં આગળ આવીને કંઈક બોલવા માટે તૈયાર છે ખરા?
જી વૈભવી, વિદ્યાર્થીઓ આ મામલે કશું પણ કહેવા તૈયાર નથી, કારણ કે તેઓમાં એક ડર છે અને તેઓ ગભરાયેલા છે, કારણ કે જો તેઓ જો મીડિયા સામે આવશે અથવા તો તેમની પોતાની ઓળખ જો છતી કરશે તો ક્યાંક ને ક્યાંક તેઓને પરીક્ષામાં ફેલ કરી દેવામાં આવશે. કારણ કે આ વિદ્યાર્થીઓ હોય છે તે કુમળા વયના હોય છે અને તેમને એક પ્રેશર આપવામાં આવતું હોય છે કે જો તમે આ પ્રકારની પ્રવૃત્તિ કરશો તો તમને આ પ્રકારનું પરિણામ જે છે તે ભોગવવાનું આવી શકે છે. વિદ્યાર્થી સંગઠનો સિવાય વિદ્યાર્થીઓ જે છે તે ક્યાંક ને ક્યાંક પોતે સામે આવતા પણ ડરતા હોય છે, કારણ કે અગાઉ પણ જે આ પ્રકારના દાખલાઓ જે છે તે બની ચૂક્યા છે, જેમાં અધ્યાપકની સામે પડનાર વિદ્યાર્થીની જે કારકિર્દી ખતમ કરી નાખતા હોય છે અનેક અધ્યાપકો. એટલે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓમાં એ ડર હોય છે કે જો તેઓ આ મામલે સામે આવશે તો ક્યાંક ને ક્યાંક તેઓને ફેલ કરવામાં આવી શકે છે અથવા તો તેમનું ભવિષ્ય જે છે તે બગડી શકે છે. આ પત્ર જે લખવામાં આવ્યો છે તેમાં પણ વિદ્યાર્થીઓ કહ્યું છે કે અમે એવા અનેક વિદ્યાર્થીઓ છે જેઓએ આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, પરંતુ જો અમે આવશું સામે તો અમને ફેલ કરવામાં આવી શકે છે. અને અગાઉ ધમકી જે છે તે અધ્યાપક આપી ચૂકેલો છે, તેનો પણ આ અરજીમાં ઉલ્લેખ છે કે તમે મારું કશું જ નહીં બગાડી શકો, કારણ કે હું અહીંયા બે હજાર પાંચથી નોકરી કરી રહ્યો છું અને અને પ્રોફેસર જેના મળતિયા જે પોતાના ફેવરિટ જે સ્ટુડન્ટ હોય છે, જે આ પ્રકારની પોતાના કોમ્બો પેક ભરતા હોય છ છ હજાર રૂપિયા, તેમના મારફતે પણ અન્ય વિદ્યાર્થીઓને જે છે તે ધમકાવતા હોય છે કે જો તમે પોતાના સર સામે આ પ્રકારની કોઈપણ પ્રકારની ફરિયાદ કરશો કે અથવા તો કોઈપણ પ્રકારની તેમની સામે વિરુદ્ધમાં કંઈ પણ યુનિવર્સિટીમાં કુલપતિ ચેમ્બરમાં તમે કોઈપણ પ્રકારની ફરિયાદ કરશો અથવા તો ઉચ્ચ સ્તરે ફરિયાદ કરશો તો તમારે પરિણામ ભોગવવાનું આવશે. એટલે સમગ્ર જે છે તે કાર્ટેલ રચાયેલી હતી અને કાર્ટેલમાં જો વિદ્યાર્થી ત્યાં અંદર જો ફસાઈ જાય તો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી જે છે તેને પરેશાન કરવામાં આવતો હોય છે. તેના કારણે વિદ્યાર્થીઓ જે તે સામે આવવા તૈયાર નથી અને કુલપતિ દ્વારા ઓક્ટોબરમાં ફરિયાદનું કોઈ પણ પ્રકારનું નિરાકરણ ન આવ્યું અને તેના જ કારણે વિદ્યાર્થીઓ જે છે તે છે રાજ્યપાલ સુધી ફરિયાદ કરવાની ફરજ પડી છે. એટલે વિદ્યાર્થીઓ ક્યાં સુધી જે છે તે નિરાશ થઈ ગયા હશે કે તેઓ અત્યારે ફરિયાદ કરવી પડી છે, કારણ કે તેમણે કહ્યું છે કે ઓક્ટોબર મહિનામાં હવે આગામી સમયમાં પરીક્ષાઓ આવશે, એટલે પરીક્ષા પહેલાં જો તમે મેડમ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરો તો અમારે સારામાં સારું જે છે તે પરીક્ષા આપી શકીશું અથવા તો અમને પ્રકારને હેરાન પરેશાન નહીં કરવામાં આવે. પરંતુ ત્રણ મહિના થવા છતાં પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થઈ. યુનિવર્સિટીની પરીક્ષાઓ જે છે તે આંતરિક પરીક્ષા તે પણ પૂર્ણ થઈ ગઈ, તેમ છતાં કાર્યવાહી ન થઈ, કારણ કે એનએસયુએ પણ આક્ષેપ કર્યો કે નેકનું એક્રેડિટેશન આવવાનું છે, એટલે જો યુનિવર્સિટી કોઈપણ પ્રકારથી આ પ્રકારના કાર્યવાહી કરે અથવા તો પ્રોફેસર સામે કોઈ પ્રકારના એલિગેશન થાય તો ક્યાંક ને ક્યાંક જ્યારે નેકની ટીમ દિલ્હીથી આવે તો પોઈન્ટમાં ફરક પડે. એટલે યુનિવર્સિટીને ફાઇવ સ્ટાર રેટિંગની વધારે પડી છે, ન કે વિદ્યાર્થીઓની. એના જ કારણે કદાચ કહી શકાય કે કોઈ પણ પ્રકારની કાર્યવાહી આ અધ્યાપક વિરુદ્ધમાં જે છે તે કરવામાં નથી આવતી. પરંતુ તાત્કાલિક જે છે તે કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે આપણે યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ હશે તો યુનિવર્સિટી ચાલશે અને ફાઇવ સ્ટાર રેટિંગની આપણે નથી જોઈતા, પરંતુ વિદ્યાર્થીઓ પોતાનું ભવિષ્ય સારામાં સારું ઘડે તે જરૂરી છે, ન કે ફાઇવ સ્ટાર રેટિંગ જે છે યુનિવર્સિટી માટે વધારે ઇમ્પોર્ટન્ટ છે. જી,
બિલકુલ. આશુતોષ, આપની પાસેથી એ પણ જાણવું છે કે આપે જે રીતના અત્યારે વાત કરી કે વિદ્યાર્થીઓ દ્વારા પહેલા પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ છતાં કોઈ પગલાં નથી લેવામાં આવ્યા, અને જેમ આપે વાત કરી તો શું વિદ્યાર્થીઓને એવું આશ્વાસન પણ નહોતું આપવામાં આવ્યું કે કદાચ તેમની સામે પગલાં ભરવામાં આવશે, કે સાવ સંપૂર્ણ રીતે મૌન સેવ્યું હતું?
જ્યારે પણ કોઈ પણ પ્રકારની અરજી યુનિવર્સિટીમાં થતી હોય છે અથવા તો વિદ્યાર્થીઓ આ પ્રકારથી રજૂઆત કરવા માટે જતા હોય છે ત્યારે એવું કહી દેવામાં આવતું હોય છે કે તમારી અરજી પર કામગીરી કરવામાં આવશે, તમે નિશ્ચિંત થઈ જાઓ, તમારી જે છે તે અરજી સ્વીકારવામાં આવે છે. અને જે બાવીસ તારીખે કોપી મળી છે આપણને તે પણ ઇન્વર્ટ કરાયેલી કોપી છે, એટલે જે ઇન્વર્ટ થયેલી કોપી છે એટલે તેમ છતાં પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી. એટલે યુનિવર્સિટીમાં ઇન્વર્ટ વિભાગ છે જે જે તે વિભાગને કાર્યવાહી કરવા માટે કહી શકાય કે સોંપી દેવામાં આવતું હોય છે, તેમ છતાં પણ કાર્યવાહી નથી થઈ તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. ઓક્ટોબર બાદ અનેક એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને સિન્ડિકેટની બેઠકો જે છે તે થઈ ચૂકી છે, તેમ છતાં પણ આ મુદ્દો જે છે તે ક્યાંય પણ ચર્ચામાં નથી આવ્યો. જો યુનિવર્સિટીના કુલપતિને વિદ્યાર્થીઓની એટલી ચિંતા હોત તો પહેલી જ મિટિંગમાં તેઓએ આની પાછળ કમિટી રચના કરી દીધી હોત અને કહી દીધું હોત કે દસ થી પંદર દિવસમાં સમગ્ર કમિટીનો રિપોર્ટ જે છે તે પ્રોફેસર વિરુદ્ધ જમા કરવામાં આવે. તેમ છતાં પણ અત્યાર સુધીની મળેલી એક પણ એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં આ મુદ્દો જે છે નથી ચર્ચાયો, તે પણ એક ગંભીર વિષય છે. જી.
આશુતોષ, આભાર જોડાવા માટે અને તમામ જાણકારી આપવા માટે. અને જે પ્રમાણે આ ઘટના અત્યારે સામે આવી છે અને આ પ્રોફેસર સામે જ્યારે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે, ત્યારે હવે ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો કોઈ પગલાં લેશે કે કેમ તે પણ હવે જોવું રહેશે. અને હાલ ફોન લાઈન પર પાર્થિવરાજસિંહ કઠવાડિયા, કોંગ્રેસ નેતા, ફોન લાઈન પર જોડાયા છે. પાર્થિવરાજભાઈ, સ્વાગત છે સૌથી પહેલા તો ન્યૂઝ કેપિટલમાં આપનું. પાર્થિવરાજભાઈ, ગુજરાત યુનિવર્સિટી કે જ્યાં વિદ્યાર્થીઓ પોતાનું ભવિષ્ય બનાવવા માટે આવે છે, પરંતુ આવા જે પ્રોફેસરો છે કે જે એમણે વિદ્યાર્થીઓના ભવિષ્યની કોઈ ચિંતા નથી, તેમને માત્ર ને માત્ર પોતાનો જે સ્વાર્થ છે તે જ દેખાઈ રહ્યો છે અને વિદ્યાર્થીઓ પાસેથી એક્સ્ટ્રા પૈસા લેવાની વાત હોય અથવા તો જે વિદ્યાર્થીનીઓ આવતી હોય તેમની સામે ખરાબ ટિપ્પણી કરવાની વાત હોય, માત્ર આ જ કામ કરવા માટે જે પ્રોફેસરો છે તે યુનિવર્સિટીમાં આવે છે. સૌથી પહેલા તો આપના મતે જે આવી ઘટનાઓ બની રહી છે એને અત્યારે રોકવી એકચ્યુઅલી જરૂરી કરતા પણ વધારે એમની સામે કેવા પગલાં લેવાની જરૂર છે કે જેથી આવી ઘટનાઓ ન બને ને વિદ્યાર્થીઓ માત્ર ને માત્ર શિક્ષણ માટે યુનિવર્સિટીમાં આવે?
સૌપ્રથમ તો gujarat Universityના અધ્યાપકનો ભ્રષ્ટાચાર newscapital દ્વારા ઉજાગર કરવામાં આવ્યો તે બદલ હું ન્યૂઝ કેપિટલને અભિનંદન પાઠવું. ખાસ કરીને જે મુદ્દો છે અધ્યાપકના ભ્રષ્ટાચારને લઈને જે પ્રકારનો news સ્ટોરીમાં આપનામાં આપના ન્યૂઝ કેપિટલના ન્યૂઝના માધ્યમથી જે ઇન્ફોર્મેશન મળી કે કોમ્બો પેકેજ જેવી સેવા જે અધ્યાપક દ્વારા આપવામાં આવી રહી છે, જે પ્રકારનો ભ્રષ્ટાચાર, જે પ્રકારના લંપટ વેડા, બેન દીકરીઓ જે લેડીઝ રૂમમાં બેસતા હોય ત્યાં સીસીટીવી ફૂટેજની વાત હોય, અથવા તો જે નિર્દોષ ગરીબ વિદ્યાર્થીઓ જે એસટી એએમટીએસમાં પ્રવાસ કરે છે તેમની જોડેથી ઉઘરાણું કરવાની વાત હોય, એટલે કે જે મા સરસ્વતીના ધામ જેવી યુનિવર્સિટીઓ જેને કહી શકાય કે આપણા યુનિવર્સિટીઓ હતી, શિક્ષણના ધામ હતા, તેને ભ્રષ્ટાચારને ભ્રષ્ટાચારનું કેન્દ્રબિંદુ બનાવવાવાળા આ પ્રકારના અધ્યાપકો ઉપર ઉદાહરણરૂપ પગલાં કઈ રીતે લઈ શકાય તે ખરેખર ચિંતાનો વિષય છે. એટલા માટે કે ભૂતકાળમાં ચૂંટાયેલી પાંખો હતી, વિદ્યાર્થી નેતાઓ પણ ચૂંટાઈને આવતા હતા, સેનેટ સિન્ડિકેટ પણ ચૂંટાઈને આવતી હતી, પણ આ gujarat રાજ્યની ભાજપ સરકાર દ્વારા જે પ્રકારનો કાળો કાયદો લાવવામાં આવ્યો કે જેમ જેમાં એમણે વિદ્યાર્થી સંગઠનની ચૂંટણીઓ બંધ કરાવી દીધી, ત્યારબાદ યુનિવર્સિટીના અધ્યાપક અને આચાર્યોની ચૂંટણી બંધ કરાવી દીધી, જેથી કરીને જે પણ સ્ટેક હોલ્ડર યુનિવર્સિટીના હોઈ શકે, વિદ્યાર્થીઓ વિદ્યાર્થી લઈ અધ્યાપક સુધી આમાં કોઈનો પણ અવાજ રહ્યો નથી. આજે પણ યુનિવર્સિટીમાં બહારથી આવીને ટેમ્પરરી કેટલાય મળતિયાઓને બેસાડી દેવામાં આવે, ખાનગી કંપનીના અથવા તો સરકારની જૂની કંપનીના રિટાયર્ડ અધિકારીઓને લાવીને બેસાડી દેવામાં આવે અને અધ્યાપકો દ્વારા આ પ્રકારના ભ્રષ્ટાચારનું માધ્યમ યુનિવર્સિટી બને એ ખૂબ જ દુઃખદ. અને આ gujarat University જેનો પાયો સરદાર પટેલ સાહેબે નાખ્યો હોય અને આ જ gujarat University જેણે ખૂબ એવા મોટા ગજાના આપણી સોસાયટીને આગેવાનો, નેતાઓ, ઉદ્યોગપતિઓ આપ્યા હોય તે યુનિવર્સિટીમાં આ પ્રકારનો ભ્રષ્ટાચાર એ એ gujarat Universityની અલમનાઈને પણ શરમાવે છે, gujarat Universityની જે શાખ છે તેને પણ અપમાનિત કરે છે. સ્પષ્ટપણે મને મારું માનવું છે કે કુલપતિએ તાત્કાલિક રીતે આ પ્રકારના લંપટ અધ્યાપકો, ભ્રષ્ટાચારી અધ્યાપકને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ.
જી જી બિલકુલ. પાર્થિવ રાજભાઈ, અમારી સાથે આપ જોડાયા, આપનો ધન્યવાદ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહો newscapital. નમસ્કાર.
In association with Tirupati Edible Oils, દરેક તહેવાર હેલ્ધી તહેવાર.